થરાદની કુંભારા શાળામાં એક્ટ ફાઉન્ડેશન દ્વારા ટીની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરાયું. એક્ટ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા રવિવારના રોજ થરાદ તાલુકાના કુંભારા ગામની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ટીની લાઇબ્રેરી પ્રોજેક્ટ અંતર્ગત એક આધુનિક ગ્રંથાલયનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. ટીની લાઇબ્રેરી પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વર્તમાન સમયમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ટેકનોલોજીના વધતા ઉપયોગને કારણે વિદ્યાર્થીઓમાં જોવા મળતી વાંચનની રુચિમાં ઘટાડાને દૂર કરવાનો છે. આ પ્રોજેક્ટનો હેતુ વાંચન અને વાંચન આધારિત રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં જ્ઞાનની વૃદ્ધિ કરવાનો છે. આ માટે એક્ટ ફાઉન્ડેશન સંચાલનની ક્ષમતા ધરાવતી સંસ્થાઓમાં ટાઇની લાઇબ્રેરીનું નિર્માણ કરે છે. આ કાર્યક્રમની સાથે સાથે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પ્રથમ એક્ટ મિત્ર બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલને પણ એક્ટ મિત્રનું સન્માન આપવામાં આવ્યું હતું. તે સાથે એક્ટ મિત્ર કોમ્યુનિટીનું શુભારંભ કરવામાં આવ્યું હતું.